નમસ્કાર મિત્રો, જોઈ શકો છો. એટલે આપણે આવ્યા છીએ અત્યારે અગરબત્તી કરવા. એટલે મારા હમણાંથી વિડીયા હેડતા નહીં, હાવ નહીં હેડતા. એક ત્રણ ચેનલો મારી પાસે છે, એટલે હાવ નહીં હેડતા. એક તો ડિલીટ થઈ ગઈ છે, વિચારેથી 12 મહિના પછી થઈ ગઈ છે, 12 મહિના ઉપર. એટલે હતી એ ચેનલ ડિલીટ થઈ ગઈ. આ બીજી બનાવી નવી ચેનલ, મેં સબસ્ક્રાઈબર નહીં વધતા અને ઘટતા જ જાય રહે, એટલે આપણે નવી બનાવવાના નહીં. એટલે છેલ્લે 500 100 બનાવી મેં યુટ્યુબ ચેનલ. આ યુટ્યુબ ચેનલનું ચેનલ નામ છે, ચેનલ નામ છે, એટલે બે નામ છે આપણે, કેનાલ ને ચેનલ બે. એટલે મને કંઈ ખબર પડતી નહીં, કેનાલ કહું કે ચેનલ કહું, શની કેનાલ કે ચેનલ. એટલે આપણે વિડીયા બનાવીએ છીએ. કાલે ભૂલમાંથી તેમ બે વિડીયા મિલી ગયા હતા મારા, એટલે એક કટકો વિડીયો જતો રહેતો ભૂલમાંથી અને એક આખો વિડીયો જતો. એટલે મારે એમબી ઘણી હતી થોડી, એટલે કાલે વિડીયો બે ઉતાર્યા હતા એક જ ટી શર્ટના. એટલે એમણે તો હારા હેડે ખરા વિડીયા, પણ બે એટલે 2000 નહીં પાછો 2 લાખ, 3 લાખ, 5 લાખ એમ હેડે હે. એટલે આજે વહેલો વિડીયો ઉતારવા આવી ગયો. જુઓ, હજી આમ તો તડકો હે, એટલે આપણે વિડીયો હેડે ખરા, પણ હાવ નહીં, જીરો ડેપો છે. પણ લાઇટો નહીં આવતી ઘણી. આપણે કેટલે લાઇટો જુઓ ખબર હે, 200, 300, 500 એવું જોઈએ, પણ નહીં, હાવ નહીં હેડતા. એટલે આપણે વિડીયો હારે બંધ કરવાના નથી, જો હોય તો હતી બનાવી રાખશું. મારા નરેન્દ્ર મોદીએ કયા ફેમસ કરતી હતી મને, નરેન્દ્ર મોદી ફેમસ તો નરેન્દ્ર મોદી થઈ ગયો છે, પણ આપણે રહી ગયા છે. એટલે આપણે ફેમસ થવાનું છે, યુટ્યુબર બનવાનું છે. હજી મારી પાસે હજી ઘણો ટાઈમ છે, એટલે બની દઈશ. મારો ટાઈમ આવશે હજી તો, હજી ઘણો સમય છે મારી પાસે, ટાઈમ ઘણો છે, સમય ઘણો પાસે છે. તો આપણે તો બનાવી રાખશે વિડીયા રોજ ડેલી મિલવાના. વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર કરી દેના. રોજ વિડીયો અંગે 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જવું. આપણે મહિનામાં જો ખાલી આ રિચાર્જ બીજું આવી ગયું કોક, એટલે બીજા કોકનું આવી ગયું છે. એટલે મારે એમબી તો રોજ પૂરી જ કલાકો સવારમાં, હજી જોયું નહીં, ટ્રાય નહીં કર્યો મેં રિચાર્જમાં. એટલે રિચાર્જ પતવાનું હતું, એટલે 2-3 દાડામાં પતવાનું હતું, પણ પત્યું નહીં. આપણે પતશે તો કરાવી દેશે બીજું, પણ કોકે લાગે એમબી કરાય કો, મારા એમબી પતી જાય છે ને સવારની, એટલે હોદનાર બીજી આવી જાય પાછી જીઓના કાર્ડમાં. આઈડિયામાં તો જતી રહી હાવ. એટલે વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર કરી દેના. રોજ વિડીયો અંગે 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જજો આપણે મહિનામાં જ.